જેતપુર નગરપાલિકા દ્વારા વાહન વેરો વસૂલવાના જાહેરનામા સામે પ્રજામાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. જેતપુરની હદ વિસ્તારમાં રહેતા કોઈપણ નાગરિક નવું વાહન ખરીદે તો તેઓને વન ટાઈમ વાહન ટેક્સ ભરવો પડશે, જેમાં દ્વિચક્રીય વાહનથી લઈને auto rickshaw, motorcar, school bus તેમજ હેવી વાહનો માટે 1000થી લઈ 5000 સુધીનો વેરો વાહન ખરીદતી વખતે નગરપાલિકાને ભરવાનો અને આ માટે નગરપાલિકા દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી નગરપાલિકાના નિર્ણય સામે શહેરીજનોને વાંધો કે સૂચન હોય તો 30 દિવસમાં નગરપાલિકામાં લેખિતમાં રજૂઆત કરવી તેવું જણાવવામાં આવ્યું હતું. નગરપાલિકાના તગલગી નિર્ણય સામે પ્રજામાંથી ખૂબ મોટો વિરોધનો વંટોળ ઊભો થયો છે. પ્રજાએ એક સૂરમાં જણાવેલ કે ભૂતકાળમાં નગરપાલિકા દ્વારા પ્રજા પર તોતિંગ કમરતોડ ભૂગર્ભ વેરો નાખેલ તેમાંથી પ્રજાને હજુ કળ વળી નથી, ત્યાં વાહન વેરો નાખવાનો નગરપાલિકાનો નિર્ણય સાવ ખોટો છે. નગરપાલિકા પ્રજાને સફાઈ, સારા અને પાકા રસ્તા આપવાની સુવિધા આપવામાં પહેલાંથી જ ઊણી ઉતરી છે, એટલે વેરો ઘટાડવાના બદલે બીજા વેરાઓ નાખતી જાય છે. આ માટે ચેમ્બર્સ ઓફ કોમર્સ, જેતપુર વકીલ મંડળ દ્વારા તેમજ સામાજિક કાર્યકર્તાઓ પણ મેદાને આવ્યા છે. નગરપાલિકામાં લેખિતમાં વિરોધ કરીને રજૂઆત કરેલ કે હાલ નગરપાલિકા વહીવટદારથી ચાલતી હોય, પ્રજાએ ચૂંટેલા પ્રતિનિધિનું શાસન ન હોય, જેથી આ નિર્ણયની અમલવારી મોકૂફ રાખવી. જ્યારે શહેરના ઘણા સામાજિક સંગઠનો દ્વારા વાહન વેરાનો વિરોધ કરવા ચોપનિયા તૈયાર કરી તેમાં જે તે શહેરીજનોને દુકાને, રસ્તે કે રેકડીઓ પર સમજાવી આ અરજીમાં પોતાનું નામ સરનામું લખી નગરપાલિકામાં આપી દે તેવું પણ વાહન વેરાના વિરોધની કામગીરી શરૂ કરી છે. હાલમાં આ વેરાના વિરોધમાં પ્રજામાં આક્રોશ ફાટી નીકળ્યો છે અને આ જાહેરનામું પરત નહીં લેવાય તો પ્રજા નગરપાલિકા સામે ધરણાના કાર્યક્રમો પણ કરશે.
મહાવીર જનકભાઈ પટેલ. મારું સ્પષ્ટપણે માનવું છે, કારણ કે જ્યારે આપણી જેતપુર નવાગઢ નગરપાલિકા સૌરાષ્ટ્રની અન્ય નગરપાલિકાઓ કરતાં ખૂબ જ સમૃદ્ધ છે, નગરપાલિકાને અન્ય વેરાઓની ખૂબ જ ઝાઝી આવક છે અને સરકારશ્રી જ્યારે નવા વાહનની ખરીદી વખતે આ જીવન રોડ ટેક્સ લઈ જ લે છે, ત્યારે આખા ગુજરાતનો રોડ ટેક્સ એકી સાથે સરકારશ્રી લઈ જ લે છે, ત્યારે આવો બીજી વખતે ટેક્સ નાખીને પ્રજા વિરોધી નિર્ણય લેવો એ બિલકુલ ગેરવ્યાજબી છે. વાંધા અરજીમાં પણ અમે એ જ લખેલું છે કે જ્યારે જે તે વખતે જકાત હતી ત્યારે આવા ટેક્સો નગરપાલિકા ઉઘરાવી શકતી, પણ સરકારશ્રીએ ઘણા વર્ષોથી જકાત બંધ કરી દીધેલી છે અને જકાતના બદલામાં નગરપાલિકાઓને વર્ષો વર્ષ ગ્રાન્ટની ફાળવણી કરે છે અને આ ગ્રાન્ટની ફાળવણીમાં વર્ષો વર્ષ વધારો પણ કરે છે. અને મેં જેમ અગાઉ કીધું તેમ કે જ્યારે આ જીવન રોડ ટેક્સ નવા વાહન ખરીદી કરતી વખતે સરકારશ્રી ઉઘરાવી જ લે છે, અને ત્યારે પ્રજા વિરોધી નિર્ણય લઈને આવા બે બે વખત વેરા આપણે ભરવા પડે એ ખરેખર અન્યાયી છે, ગેરબંધારણીય છે અને કાયદાકીય રીતે ટકવાપાત્ર નથી. અને જ્યારે જેતપુરના લોકો દ્વારા ચૂંટાયેલી બોડી અસ્તિત્વમાં નથી, જનરલ બોર્ડમાં આગામી બોડીએ કોઈ આવા ઠરાવો કરેલા નથી, ત્યારે વહીવટદાર શ્રી આવો પ્રજા વિરોધી નિર્ણય લે એ બિલકુલ ગેરવ્યાજબી.
સરકારશ્રીમાંથી એક સૂચન કરવામાં આવેલ કે એ ક્લાસ નગરપાલિકાએ વાહન વેરો દાખલ કરવો. આને ધ્યાને લઈને નગરપાલિકાએ લોકો પાસે વાંધા સૂચનો મંગાવ્યા છે. ટેક્સ દાખલ કરેલ નથી અને નગરપાલિકા દ્વારા ચોક્કસ લોક લાગણીને ધ્યાનમાં લઈ લોકોના જે વાંધાઓ છે, સૂચનો છે, એને ધ્યાનમાં લઈને જ આગળની કાર્યવાહી કરવામાં આવશે. આજે વાહન વેરો છે એ નવા વાહનની ખરીદી ઉપર વન ટાઈમ હોય. માની લો કોઈ બાઇક લે, એક્ઝામ્પલ આપું છું, 500 રૂપિયા હોય તો એક જ વખત એને 500 રૂપિયા ભરવા પડે. દર વર્ષે કે મહિને કે એ પ્રકારનો ટેક્સ નથી. નવા વાહનની ખરીદી ઉપર ટેક્સ છે, જૂના વાહન ઉપર કોઈ ટેક્સ નથી અને હજી ટેક્સ લાગુ નથી કરેલો. આ જે ટેક્સની જે નોટિસ છે એ લોકોના વાંધા સૂચનો માંગવા માટે અને લોકોના વાંધા સૂચનોને ધ્યાનમાં લઈ ત્યારબાદ નિર્ણય કરવામાં આવે. નગરપાલિકા દ્વારા સરકારશ્રીના સૂચન અન્વયે કે જે ઓડિટ વિભાગમાં વાહન વેરો નગરપાલિકા લઈ શકે, કાયદામાં એવી જોગવાઈ છે. ગુજરાતની ઘણી નગરપાલિકાઓ હવે આગામી દિવસોમાં આ દિશામાં જઈ રહી છે. પોરબંદરને ત્યાં તૈયારીમાં ચાલે છે. ખાસ કરીને સરકારનો આગ્રહ એવો છે કે અવર્ગની જે નગરપાલિકાઓ છે એણે આનો અમલ કરવો જોઈએ. આપણે પણ અમલ નથી કરેલો, આપણે હજી પ્રાથમિક નોટિસ પ્રસિદ્ધ કરી છે, જેથી લોકોના વાંધા સૂચનો આવે એને ધ્યાને લઈ, લોક લાગણીને ધ્યાનમાં લઈને જરૂરી કાર્યવાહી કરી શકાય.